ગાંધીધામ ટ્રાફિક પોલીસને આવા જોખમી વાહનો કેમ દેખાતા નથી? ફક્ત બાઇક ચાલકો જ કેમ દેખાય છે? આમ તો ઔદ્યોગિક શહેર ગાંધીધામમાં ઠેર ઠેર ટ્રાફિક પોલીસ પોઈન્ટ છે અને ગેરકાયદેસર દેખાતા વાહનોને રોકી દંડ ફટકારાતા હોય છે, પરંતુ ગાંધીધામ જીઆઈડીસીથી આદિપુર સુધી પહોંચી આવેલ જોખમી વાહન કે જે વાહનની લંબાઈ અંદાજિત 5 ફૂટ છે, પરંતુ વાહનમાં લોખંડના હેવી પાઇપ અને એંગલો 18એક ફૂટ જેટલા લાંબા ભરેલા છે. વાહનથી આગળ પાછળ 5એક ફૂટ જેટલા માત્રામાં લોખંડના પાઇપ, એંગલો ભરેલા હોવા છતાં પણ રોડ ઉપર ભરેલા એક પણ ટ્રાફિક પોલીસને આ જોખમી વાહન દેખાતું નથી. આવા જોખમી વાહનો અકસ્માત સર્જીને નિર્દોષ લોકોને જાનહાનિ પહોંચાડે છે. જ્યારે આ વાહન રોડ પર ચાલે છે ત્યારે કોઈ પણ કારણોસર ટ્રાફિક પોલીસ કાળા ચશ્મા પહેરી લેતા હોય અથવા આંખ આગળ કાળી પટ્ટી બાંધી દેતા હોય તેવું લાગે છે. બળદેવપુરી ગોસ્વામી, KALAM SHAKTI NEWS, ગાંધીધામ, કચ્છ.